માની જા ને, આવું કરો, માની જા.
ના.
ચમ?
ના.
આવું ના કર.
તમે મને આઈફોન ના લઈ આલો ને.
પણ મારા પાસે પૈસા નહીં એટલા બધા.
ના, મને આઈફોન લઈ આલો, નકર તમારા જોડે નહીં સેટિંગ કરું.
પણ મારા પાસે તો આ ફોન જોઈ લે.
ના, ભલે.
હું ચેવો ફોન ચલાવું.
પણ મને આઈફોન લઈ દો.
પણ આઈફોન મારા પાસે એટલા બધા, મારા પાસે પૈસા જ નહીં એટલા બધા.
ના, તો મને વન પ્લસ લઈ દો.
વન પ્લસ? અરે કહું તો હું મારો ફોન લેવો હો.
ના, મને વન પ્લસ કે આઈફોન લઈ દો.
તો મારા પાસે એટલા પૈસા નહીં.
ના, એ બી મને કરી લઈ દો મને.
એવું થોડું હોય.
તો રોડે બ્રેકઅપ કરી નાખો.
ના, એવું ના.
ના.
પણ મારા પાસે પૈસા નહીં અભી.
તો હું શું કરું?
હું અઠવાડિયામાં, મહિનામાં તને લઈ આપું.
મારે આજે જોઈએ.
તો મારા પાસે પૈસા નહીં, મારી ગાડી વેચું તો થાય એમાં.
તો વેચી કાઢો.
ને એવું થોડું હોય, મારે પછી સીના ઉપર જવાનું, હાલીને જવાનું, મારે રિક્ષામાં જવાનું.
હા.
એવું ના હોય, જવા દે પેલા, બે તો ખરી તું, હેડ બે. તું મારી વાત સાંભળ, 3-4 દાડા રહી જા. મારા હે ને એક જગ્યાએ પૈસા છૂટા થાય એટલે હું તને આઈફોન લઈ દઉં, કાં તો પછી વન પ્લસ, અને એ ના લેવો હોય તો હું તને S24 ultra લઈ દઉં. પણ મારા પાસે અભી હાલ પૈસા નહીં, 3-4 દાડા રહી જા હો.
સારું સારું.
રહી જાય ને?
હા.
હા, તો બરોબર.
આ અત્યારના છોકરાનું શું કરું? આ ખબર હે, પછી લઈને જતા રહે, પછી એમનું હગું કરવાનું તો સમાધાન.
એ બધું જવા દે, એમના મા બાપનું હું તો એ જ વિચારું, અત્યારની છોડીઓ લઈને નાહી જાય, મા બાપનું જરાય વિચારતી નહીં.
હમ.
એવી ચેવી એમને મતલબ કે લઈને નાહી જાય હે, કશું કોઈ કાંઈ વિચારતું હોય નહીં.
કશું વિચારતા નહીં. અત્યારના છોકરા જેવા હ.
છેલ્લે પછી સમાધાન કરવાનું રહે હ.
કોઈ
બધાને ખબર હોય કે છોડી લઈને નાહી જાય, બાપા કાંઈ કરી શકતા નહીં, બીજા કોઈ કાંઈ કરી શકતા નહીં, છેલ્લે સમાધાન કરવાનું રહે હ.
સમાધાન જ કરવાનું છે લે.
તો પછી હાલી જ દેતા હોય તો છોડી અગર પ્રેમ કરે કોઈ બી છોકરાને તો એને હાલી દેતા હોય તો મા બાપ સમજીને હું કામ તાણ પેલું કરે હ?
હમ.
શું કેવું તારું?
આ અત્યારનો જમાનો જ બદલાઈ ગયો જો ને.
હા, જમાનો બદલાઈ ગયો, વાત સાચી.
આ બિલ્ડિંગમાં જો લવરે જેટલા હશે અંદર.
આ બિલ્ડિંગમાં એટલા વરિયા જેટલા હશે. હવે આમને લઈને આમને, હા બરાબર, હવે આ લઈને નાહી જાય એના મા બાપને તો વિચારો, આ જો લઈને નાહી જાય, આ બિલ્ડિંગમાં કેટલા કામ કરે, કેટલા મજૂરિયા કામ કરે, અહીં છોડી લઈને નાહી જાય તો એમના મા બાપને શું કરી શકે?
હાલ આંટો મારતા આવ્યા જ. હમ. હા, બોલ. ઘણા બધા હશે.
કોઈ કાંઈ ના ઉખાડી શકે, ઉખાડી કોઈ કાંઈ?
કઈ નહીં.
તો હાથે કરીને અગર કોઈ છોડી એના પ્રેમ કરતી હોય તો હાલી દેતા હોય તો શું વાંધો એમને?
હમ. તો કઈ કઈ વાંધો નહીં, પ્રેમથી કહેતા હોય કે લે જ્યાં તને ગમે હતો રાખી રહ અહીંયા.
તો પછી
આ તો પણ ના, એને ગમે છોડી ના, આ નહીં થાય કોઈ કાળે, મરી જશે પણ એ નહીં થવા દે.
હા મરી જશે પણ મારા દિયો જુદા નહીં થાય. નહીં પાણી કેનલમાં કૂદી કૂદીને મરી જાય અમુક તો, મારા દિયો ઘરે ફાવ ખાઈ ખાઈને મરી જાય.
હા, જુદા નહીં થાય. હવ.
હા પછી અમુક દાન જોવું જ જોવાનું સારું. અમુક દાન છોકરો મરી જાય પણ છોકરી ના મરે મારી હારી.
સોડી સોડી બીજો ગોતી લે,
છોકરીનો પહેલા એવો જ નિયમ હોય, મરે જ નહીં છોકરી. છોકરો મરી જાય પણ છોકરી ના મળે.
છોકરો જીવ દઈ દે. હા, હાલતા ના માગા જોઈએ આ બિલ્ડિંગમાં જેટલા હશે આપણા.
હા, બિલ્ડિંગમાં જેટલા હશે જોઈએ, આંટો બાટો મારીએ. અહીં કણ આપણો ભાઈ કામ કરે હ.
હવ હેડ.
તાર બુન આપણો પેલા શું તાર બુન જ તે ને?
હા હા હા, એ અંદર કામ કરો.
હા, અહીંયા જ કામ કરે હે ને.
હવ, હેડ જતા આવી.
ઉવ્વ ઉવ્વ ઉવ્વ. આ જો બીજું બધું જો, આ જો
આ બધું ચો આમ જો ખાલી જેવું બને, હજુ તો આ બનતું લાગે.
અબિયાલથી જબરું કામ ચાલુ કરી નાખ્યું હે કણો.
હા, આમ જો એટલે કંઈક લાગે વાયર જેવું જો.
આના વાયર બાંધ્યો હોય
અંદર અંદર કોક પડ્યું હોય ને તો મરી જાય.
મરી જાય. હવે વિચાર કર, આમાં કામ કરતા હોય, હવે છોડી છોકરો કોઈ બી લઈને આવી પ્રેમ લવરિયા હોય ને બેઠા હોય, આપણને કાંઈ ખબર પડે?
હા હા, ના પડે, અંદર જ
કશું ખબર ના પડે આપણને. તો હું આપણા ઘરનાને કોઈ કાંઈ ખબર ના પડે, બધું થઈ જાય.
ઊંડું ઊંડું હો.
આવી રીતના એમનો પ્રેમ ચાલતો હોય, કોઈને ખબર ના પડે. અત્યારે તો આવું જ નહીં ચાલી રહ્યું, બધું આવું જ ચાલી રહ્યું હોય,
હા, બધું અત્યારે ઊંધું ધાલા 2006 બધું ઊંધું થઈ ગયું.
બધું ઊંધું થઈ ગયું. અત્યારે તો આખી દુનિયા કલયુગ આવી ગયું હોય એવું જ માનવાનું હવે તો.
આવો
તને બહુ પ્રેમ કરું હો.
સારું.
જો જો કિશન, આ ચેવું ચાલે હે, જો અહીંયા અહીંયા આ ચેવું ચાલે હે, જો એ
હા હા, આ કોક આવ્યું?
એટલે ઓવો,
આ તો મારો ભાઈ
આ ચેવું ચાલે હે, જો.
આ તો મારી બોન હ.
હો.
હે
હા
હા,
આ બોન હે તારી?
ઓવો, આ બધું શું કરે?
ઓય આ બધું શું ચાલે હે? ના કોણ હ? ઓય ચા ભાગે હતું?
ઓય શું કા ધંધા કરો? હા, ખબર
હે
એ બેન માફ કરજો,
નહીં પડતી તને?
ચમ
શું કરે?
ભાઈ ના માફ કરજો.
બધું હંતાડો?
હે,
આવા કામ કરે હે તું?
શું કરે? અને તું કોણ છે? તું આમ પા પેલા
મારે બહુ પ્યાર કરું.
મારો આના પેલા પકડો કિશનભાઈ, મારો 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 મારો
આને ના મારો, ના મારો, ના રાજા ભાઈ.
આને મારો ભેગી ભેગી.
આને મારો મારો. એટલે આવા કામ કરો. હવે બેહાડો, ઉભા રહો, બેહાડો, ઉભા રહો, ઉભા રહો, એ બેહાડો કિશનભાઈ, ઉભા રહો, એ બેહાડો બેહાડો આમને.
અમારે અમારે આવા કામ કરસ? આ બે હે, આ બે ને સાનું માનું રોયા વગર એક જ લાફો મારીશ ને.
બરે ચૂપ ચૂપ ચૂપ.
આવા કામ કરસ ને
આવા કામ કરો છો તમે?
ભાઈ
ભલે
તું ઉંમરે થઈ ગઈ છે બહુ. આમ જો
ઉભા રહો, રોવાનું બંધ કરો પેલા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો કિશનભાઈ, ઉભા રહો.
તું દા.
આવા કામ કરો છો તમે? લે હે આવા કામ કરો છો? મેં નતું કીધું કિશનભાઈ, આ બી હાલ દુનિયા બદલી ગઈ. તમે યાર હું ધ્યાન રાખતા નહીં ને,
હા, દુનિયા બદલી જાય છે. મને એમ કે માય બોન હારી, આ તો ખોટી નીકળી, આ તો ખોટી નીકળી, આ તો ખોટી હ.
તમે ધ્યાન રાખતા હા નહીં ને. અલ્યા
અને તું કોણ છો?
મારો ગોલફ્રેન્ડ,
આવા કામ કરવાના?
તારો ગર્લફ્રેન્ડ વાળી, ગર્લફ્રેન્ડ વાળી હું હારો કાઢી નાખો. ગર્લફ્રેન્ડ કોણ? હા, ભૂલી જાય કરીશ પ્રેમ.
મારો બોયફ્રેન્ડ. ના
અલે આ કિશનભાઈ મરી જશે પછી બહુ ના મારતા.
અરે લાવો પાછો ખાઈ દઉં.
અલે આ
ઓ પૈસા આમને બેને મારવાના, શું કરવાનું હ?
ભાઈ બોલો ને, શું કરવાનું, શું કરવાનું? મારવાના હમ, મારવા હમ. એક કામ કરીએ, હરગાવા હમ.
હા, હારી પાપ આને તો હળગા જ મેલો. લાવો ઊભી રે, બંધાય તું.
ઉભારો, લાઇટર અહીં ચાઈ દશે. હરગાવો, ઉભારો, આયરું લાઇટર હરગાવો.
હળગાવો હળગાવો.
હવે બોલો, તમારે છોડીનું શું કરવાનું હોય? બોલો હેડો. હવે તમે હમણાં આપણા વાતો કરતા આવતા હતા, આવી ભાગીને ના જાય રે.
ના, આ વાત બાર ના પાડતા, નકર મારા બોનના લગન એ નહીં થાય.
વાત તો બહાર નહીં પડે, પણ હવે આનું શું કરશું? તમે હમણાં શું કહેતા હતા કે આ બધું થયું, હે હવે શું કરવાનું તારું? બોલ હેડ. આવા ધંધા કરે હતું?
શું કરવાનું તારું? શું કરવાનું તારું?
આવા ધંધા કરે કિશનભાઈ? આ
આવા ધંધા કરે? સિરિયસલી વાત હે, તને ખબર નહીં પડતી?
સિરિયસલી વાત હારી, રોવાની વાત નહીં હારી.
અરે આબરૂ છે અમારી. અરે બાપ સરપંચ છે.
મારે પ્યાર કરી નગુ કુવા કુવા પડીને મારી કુવા પડીને મારી
આજે બે કરવારી એકલી લાફો આલી ને આ એ વાળી થતો રહ્યો ને દોડીને આને હરગાઈ મેલવી કરીશ.
હરગાઈ નાખશું કિશનભાઈ, તમારી બૂન હ, વિચાર લેજો, હું હરગાઈ નાખે તમારી બૂન હ.
આજ એને સામું જોઈશ? હરગાઈ મેલો આના નકા. આજ પછી કોઈ દી ની સામું જોઈશ?
આવા ધંધા કરવાના હવે?
આવા ધંધા કરીશ કોઈ દી?
કોઈ દી આવું કરી
જો આ વાત બારા પડી ને કિશનભાઈ, તો આના લગન કોઈ દાડો નહીં થાય.
તો કોઈ દી નહીં થાય તારા લગન, મરી જઈશ તો નહીં કોઈ પૈણા.
હારું, મરી જઈશ તમતા.
મરી જવાની વાત કરે કિશનભાઈ, હરગાઈ નાખશું, આમાં ખાઈમ નાખી દઈશું,
હલો નાખું એઠી તને હીન. ઊભી થા, મરી જવું હોય તો, મરવાનું હોય તો ઊભી થા.
નાખી દઈશું.
આ ખોટી ઊભી થતી નહીં, મરવું નહીં આને તો. ઓલો જતો રહ્યો, તું પ્રેમ કરતી હતી, જતો રહ્યો ને દોડીને, જતો રહ્યો ને દોડીને રહ્યો ઊભો.
જતો રહ્યો, ભાગી ગયો.
આ કેમ પ્રેમ કરતી હતી? કરતો તો પ્રેમ તને દગાડો હતો. એ મારી એક લાફો મારી ને અરે ખોટી.
અલે આ ભાંડામ જો આવો પ્યાર કુદા પ્રેમ બેમ ના કરું, મરી જવું તો પ્રેમ ના કરું. હા હા, ઈ પ્રેમ પ્રેમ કરીને તો મને માર ખવડાવરાવત. ભાંડામ જો હું તો ઘરે નાહી જઉં તો.
આ કિશનભાઈ, હવે આનો તમે એક કામ કરો, પેલો મારો દિયોર હે ને આટલામાં જ હશે, તમે ખેતરમાં આટો મારતા હો, હું આને ઘરે લઈ જાઉં તા લગીન.
અને હાથવી લઈ જજો, પાછો દેખાય નહીં, નમાઈ લો.
તમે આટો મારતા હો, જો એને મળે ને તો મને ફોન કરો, અને અહીંયા અહીંયા મારજો, આ રહ્યું લાઇટર, હરગાઈ નાખજો, ઊભે ઊભો હરગાઈ નાખજો, બરાબર?
આવ હલકાઈ નાખું આમ કરીને. હું જતા એને લઈ જવાનો ઘરે.
આટો મારતા હો તમે, હું ઘરે લઈ જાઉં.
હા, હાથવી લઈ જજો.
આવો આવો, હા વાંધો નહીં. હું શું કહું, આઈફોન જોતો તારે?
હા.
હું તને પ્રેમ કરું છું, ખોટું નહીં કહું અભિયાલ, હું તને યાર બહુ પ્રેમ કરું, નાનપણથી પ્રેમ કરું યાર. આઈફોન લઈ આલે તને, સેટિંગ થઈ જાય ને મારી અંગાત?
સારું.
મને જ બતાય તારું. આય આય થઈ જઈશ ને સેટિંગ? આઈ લવ you તો કહી દે એક વખત, આઈ લવ you કહી દે તો સેટિંગ કઈ રીતે?
ના.
હું તને આઈફોન લઈને આયા, એપલ લઈ આલે યાર,
ના, એવું નહીં બોલું.
તો આ સેટિંગ થઈ જાય ને તો ભાઈ.
હા.
હજુ કે હા હા હા, તારો ભાઈ તો તારા ભાઈને કઈ તો ના દેતી ને ભાઈ, તું કઈ ના દેતી પાછી.
હા. ના.
હા બોલ, બીજું બોલ, શું કે આય
નહીં.
સેટિંગ? અરે યાર તારું મોઢું તો બધા યાર હરખી રીતે.
ના.
હું તને નાનપણથી પ્રેમ કરું. હા તો મને લાગ્યું તું સીધી હશે એટલે મેં તને અત્યારે લાગીને કોઈ દાડો પૂછ્યું નહીં. કયો આઈફોન જોતો બોલ, તને લઈ આલું.
મારે ત્રણ ફોન જોતા.
ત્રણ ફોન જોતા?
હા.
ચિયા ત્રણ ફોન?
આઈફોન 17, વન પ્લસ અને સેમસંગ.
હા તો આઈ લવ you કહી દે એક વખત, પહેલા આવી દઉં તને.
ના.
એટલે યાર આઈ લવ you તો કહી દે.
ના.
અરે યાર આવું કેવું કરે યાર, તારા નખરા.
હું એવું ના બોલું.
તું પેલા અંગત હાચુમાં જ પ્રેમ કરતી હતી તો મને આઈ લવ you કહી દે યાર.
હા.
હું જો એ તો હવે એ પતી ગયું, એને તો પેલો હરગાઈ નાખશે તા ભાઈ, એને તા ભાઈ હરગાઈ નાખશે.
હું એવું ના બોલું, એવું ના બોલું હું. એવું ના બોલું હું.
અરે યાર તું એ તારા નખરા બહુ હ. વાંધો નહીં, સેટિંગ તો થઈ જાય અંગત થઈ ગઈ ને.
હા.
હજુ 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 ક્યાં બોલ, આઈફોન ચાણે જોતો?
હા. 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 આજે.
આજે જોતો?
હા.
આજે ચાલ લઈને આલું, પેલો તારો ભાઈ પેલા હરગાઈ નાખશે.
હા, આજે જ જોઈએ.
આજે જ જોઈએ, ખબર નહીં પડે એને હા ભાઈને.
હા. ના. ના.
એવું હો?
રાતે આવજો 12 વાગે.
રાતે આવું?
હા.
આવીશ ને તું બારા?
હા.
તો રાતે આવું, આઈફોન લઈને આય.
હા.
બરાબર ને?
હા.
તું હાલ હવે હું તને ઘરે મૂકવા આવું. તારો ભાઈ પેલાના તો હવે ગોતવા ગયો, જો એ મળી ગયો ને તો એને ધરગાઈ નાખશે. હારું હાલ તું ઊભી થા, તને ઘરે મૂકવા આવું. અને રાતે કેટલા વાગે આવીશ?
12.
આય હાય, 12 વાગે. અને એક કામ કર, લુગડા હારા પહેરીને આવજે હો, એકદમ ફટકો બનીને આવજે, બરાબર? હાલ તું હાલ ને, તને તારો ભાઈ ફરીથી ભારી ગયો ને તો હારી પટનો મારશે, સાચું કહું હું.